નસવાડીના તણખલા જીવનપુરા નાના અંબાજી મંદિરે દશેરાનો મેળો યોજાયો હતો. નસવાડી તાલુકાના તણખલા જીવનપુરામાં આવેલમાં અંબાજીનું મંદિર પ્રાચીન કાળથી છે. અહીંયા દશેરાના 3 દિવસ મેળો ભરાય છે. હજારોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે. જીવનપુરા નાના અંબાજી મંદિર ડુંગરના વચ્ચે રમણીય સ્થાન આવેલું છે અને ત્યાં પાતાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને મહાદેવ ઉપર કુદરતી ધોધ સહિત વહી રહ્યા છે. કુદરતનો નજારો તેમજ નર્મદા પરિક્રમા વાસીઓની સેવા અને ભક્તોની મનોકામના પૂર્ણ થઈ જાય છે. ડુંગરના ખોળે આવેલ આ સ્થાન એટલું રમણીય છે કે ત્યાં હજારોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવે છે.
આ નવરાત્રિ નિમિત્તે મા શક્તિના આશીર્વાદ લેવા માટે આ અમારા તણખલા અંબાજી, જે નાના અંબાજી તરીકે પ્રખ્યાત છે, ત્યાં નવરાત્રિ નિમિત્તે, નોમ દશેરા નિમિત્તે હજારોની સંખ્યામાં ભીડ આવે છે અને બધાને મા શક્તિના આશીર્વાદ મળે છે અને બધા અહીંયાથી કંઈ ને કંઈ માતાજી જોડે માંગીને જાય છે. બધાની મનોકામનાઓ પૂર્ણ થાય છે તથા બધા અહીંયા ખૂબ આનંદ અનુભવે છે. તથા આ પબ્લિકને ધ્યાનમાં રાખીને સરકારી તંત્ર, પોલીસવાળા ખડે પગે બધાના આયોજન, બધાની સલામતી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખડે પગે પોલીસ ખાતું ઊભું છે. અને અમે જાણ કરી પીડબ્લ્યુડીમાં કે આટલી પબ્લિક થાય છે, તો એમણે પણ, સરકારી તંત્રએ પણ તૈયારીમાં રોડ રસ્તાની સાફ સફાઈ અને ખાડા પુરાવડાવ્યા અને બધું વ્યવસ્થિત એવું કે જેથી માઈ ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ના પડે એનું ખૂબ જ સરસ ધ્યાન રાખ્યું છે. અને પોલીસ ખાતાનું પણ ખૂબ ખૂબ આભાર. સરકારી તંત્ર પણ ખડે પગે રહ્યું અને બધા દર્શનાર્થીઓને પણ સુખ સુવિધા સગવડ થઈ.
અમે તો કાયમ જ અહીંયા આવીએ છીએ અને માતાજીના દર્શન કરવા આવીએ છીએ. દર વર્ષે આવીએ, પૂનમે બી આવીએ છે, આવે છે ને માતાજી પાસે અમે મનોકામના માંગીએ છીએ, મનોકામના પૂરી પણ કરે છે માતાજી અમારી. અમે અહીંયા આવીએ તો અમને શાંતિથી આમ મન બી શાંતિ થઈ જાય અમારું, બધી રીતે અમને ખુશી મળે અહીંયા આવીને.
ये धर्मस्थली नानी अंबाजी जीवनपुरा नाम से प्रसिद्ध है। यहाँ परिक्रमा अन्य क्षेत्र और ये 52 शक्तिपीठों में तो नहीं आती हैं, लेकिन निम्न शक्तिपीठ जो शक्ति आज इनके अंदर विराजमान है वो प्रांगण के अंदर आने के बाद भक्तों को खुद मालूम पड़ जाता है। ये आज का पावन पर्व दशहरा, नवरात्रि, ये सबसे बड़ा उत्सव है जिसमें हजारों की संख्या में लोग दर्शन के लिए आए हैं और यहाँ से आज तक कोई भक्त खाली नहीं गया, लेकिन अपनी भावना और श्रद्धा होना चाहिए। मनोकामनाएं सबकी पूरी हुई हैं और श्रद्धा और प्रेम यहाँ का जैसा हमारी भावना होगी वैसा हमको फल मिलेगा। ये फल हमारे कर्मों के ऊपर निर्भर होता है। माता के अंदर जो शक्ति है वो शक्ति अब हमारे आपके कर्म करने के बाद ही मालूम होगा कि क्या शक्ति है। जितने देर, जितनी समय प्रांगण के अंदर माता जी के स्थान पर बिताएंगे उतनी टाइम शायद हर भक्त की चिंता, दुख, संकट उतनी टाइम तक दूर रहता है।
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.